નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણી નવલકથા રા ' ગંગાજળીયો પ્રકરણ આઠમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. દુદાજીની ડેલીએ દુદાજી ગોહિલના દરબારમાં એ પ્રભાતે કસુંબાની કટોરીઓ ભરાતી હતી. પંચાવન વર્ષની જેની ઉંમર ટેવી શકાય તે ઠાકોર દુદાજીની દાઢી મૂછો આભલા જડિત બુકાનીમાં જકડેલી હતી. બીજા તમામના માથા પર મોડિયા ને ધોતિયા બાંધેલ હતા. દુદાજીની બુકાની એના ચહેરાને વિશેષ કરડો દેખાઈ આપી રહી હતી. એણે કહ્યું, અહીં સોરઠમાં શું ધૂળના ઢેફા માણીએ? માણે છે તો મારા દીકરા, અમદાવાદના સુલતાનના માણસો આ હમણાં જ સખેડા બહાદુરપુરની લૂંટ કરી સુલતાન અહમદશાહે એના સિપાહી સપરાએ હીરા માણેકને મોતીની કોથળીઓ ભરી ભરી ઘોડા માથે નાખતા આવ્યા. હીરા મોતી? હે બાપુ, અધ હીરા મોતીને માથેયે પાછી લટકાની એક એક જડસ. ઈ શું? હેં હેં? દુદાજી ગોહિલે આંખ ફાગી કરી. મોરના પીંછા જેવી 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 શું? કહો જોઈએ. ઘોડિયું એકે અનુમાન કર્યું. એ હેં હેં, કહ્યા કહ્યા તમે? તરવાળું બીજાએ કલ્પના લડાવી. રાખો રાખો હવે બાપ, ગોતર ભાળ્યું હોય તો ના. તો હવે બાપુ, તમે કહી નાખો, અમારાથી સબૂરી રાખી શકાતી નથી. એ રૂપાળી બાયડીયું બાયડીયું, મારા દીકરાઓ ઓ સાથીદારોના મોં પાણી પાણી બની રહ્યા. હવે ઈ ગુજરાતનું સુલતાન લૂંટે એનું કાંઈ નહીં ને આપણે થોડા લોટાઝોટા ગુજરાતમાંથી ફરી લાવીએ એમાં તો રા આપણા માથે ધુઆ પુઆ થઈ જાય. હા, એ તો અબઘડી સાંડણીસવાર આવ્યો જ સમજો. સાંડણીસવાર ભલેને રોજ રાના ઠપકાના બીડા લાવતા. હું તો એ કાગળિયાઓને સીધા આ સગડીમાં જ પધરાવી દઈશ. રાને સુલતાનની બહુ ભે લાગે છે ત્યારે. ઓલ્યા ઝાલાવાડના રાજા સતરસાલ ભાગીને રાની મદદ લેવા આવ્યા તો રાએ એને સંઘર્યા જ નહીં. ઈડર રાજ પૂજા ચાંપાનેરના રાજ ત્રંબકદાસ અને ગાદોદવાળા ઠાકોર એક સંપ થયા. સુલતાનના કાકા માળવાવાળા હોશંગખાનની સાથે દળ બાંધ્યું તોયે આપણો રામ માંડળિયો વાંકો ને વાંકો. એનું કહેવું એમ કે રજપૂતો જૂથ બાંધીને પોતાનો ટકાવ કરો, પણ એક મુસલમાનને કાઢવા બીજા હરીફ મુસલમાનને ઊભો કરો મા, કેમ કે તો તો પાછું ભૂત નહીં પલીત જાગશે. હેં હેં હેં, દુદાજી હસ્યા. ઈ તો લોઢું લોઢાને કાપે. તરકટ અને પરપંચ કર્યા વગર કાંઈ ન હાલે. મૂર્ખો રા રાજપૂતની જૂની વિદ્યાને ભણ્યો જ નથી. એનું ભણતર જ અવળું છે. મુસલમાનોને માહે માહે કજિયા કરાવ્યા વગર કાસળ નીકળે કે દી? ન નીકળે ભા, ન નીકળે. અટાણે તો મલેચ્છોએ માહોમાહો કાપાકાપી માંડી દીધી છે. અટાણે ન લૂંટીએ તો પછી ક્યારે દાળદર ફીટવાના? એવી એવી વાતોમાં ભંગ પડ્યો. ચોકિયાત તો એ ભીલ જુવાનને લઈ હાજર થયા. દુદાજી ગોહિલે ઊંચું જોયું તે વખતે તો એ ભીલ જુવાન એમના ચરણોમાં હાથ લંબાવી કહેતો હતો, કાકા બાપુ, જય સોમનાથ. કોણ છો ભા? દુદાજીએ આંખ મુરડી. તું વળી કોણ? ભત્રીજો ફાટી નીકળ્યો. કાકા બાપુ, મારાં મા તો કહેતા'તા કે તમે મને જોતાવેત પારખી લેશો. જુવાન રાજી રાજી થઈ રહ્યો હતો. હું તો દેવનો દીકરો નથી ભાઈ, તારી ઓળખાણ. હું ગરમાંથી આવું છું. ગામ દોળગઢડાનો નેસ. દોળગઢડાના નેસનું નામ સાંભળીને દુદાજી ગોહિલે જરા ઝબક્યા. જુવાને નિહાળી નિહાળી જોવા માંડ્યું. અમારું કોઈ સગું સાગવી એ તરફ નથી સાંભળ્યું ભાઈ, ને તારો વેશ પણ વિચિત્ર છે. રજપૂતો ચામડાના ડગલાં નથી પહેરતા. તારી કમરે તરવાર નથી. આ તીરકામઠું શું તેતર સસલાં મારવા માટે છે કે કાંઈ બળવી રાય કરી જાણો છ? કાકા બાપુ, મારા ગોઠિયા તો ગરના સાવજ છે, તમને હું એભ લગાડું તેવી રીતે મેં તીરકામઠું વાપરેલ નથી. કેવો છો? કેવો? કેમ કરી કહું? તમે મને ગણો તેવો. તારે શું કહેવું છે ભાઈ? કાકા બાપુ, માએ તમને એકલાને કહેવાનું કહ્યું છે. હાલ આમનું. બાજુના ઓરડામાં ગયેલા એ બેઉ જણા થોડીવારે બહાર નીકળ્યા ત્યારે દુદાજીના મોં ઉપર ત્રાંબાનો ધગધગતો અગ્નિરથ જાણે રેલાયો હતો ને જુવાનનો ચહેરો બોઠા મનના ગરકાવ હતો. જા ભાઈ, દુદાજીએ જુવાનને જણાવ્યું, જૂનેગઢ પોગી જા, ત્યાં કોટવાળીમાં તને નોકરી જડશે. આહીં તો જગ્યા નથી. તે ખબરદાર જો ફરી આવ્યો છો ને તો જીવતો હાથલામાંથી જાવા નહીં પામ.
તારી ચાલાકી રા માંડલિક પાસે ચાલશે, અહીં હાથલાના રાજ્યમાં નહીં ચાલે. હોકે ભત્રીજા! દરબારગઢની દેવળીમાંથી એ જુવાન પાછો ફરતો હતો ત્યારે ગુણિકા તળાવની અંદર તરતી બતકો એની સામે તાકતી હતી. એની પાછળ પાછળ ભાલાળા ચોકીદારો એને ધકાવતા ધકાવતા ચલાવતા હતા. એની આંખો ચકડ વકડ ચારે બાજુ જોતી હતી. ચોકીદારો એને હાકોટા કરી કહેતા હતા કે સીધું જોઈને હાલવા માંડ, જુવાન, નીકર ભાલો ખાઈશ. બહારના તળાવની પાળે બેઠેલી માને એણે કહ્યું, હાલો માડી, સોમૈયાજીએ મારે માથે મહેર કીધી. હાલો, મારા ગોઠિયા સાવજ વાટ જોતા હશે. દીકરાની મુખમુદ્રા વાંચીને મા પણ ચાલી નીકળી. હાથીલા રાજની સીમ આવી ત્યાં સુધી ચોકિયાતો એ મા દીકરાને મૂકી આવ્યા. એક દુધાજી ગોહેલ સિવાય બીજા કોઈને ખબર ન પડી કે આ જુવાન કોણ હતો? શા કામે આવ્યો હતો ને કેમ પાછો ફરી ગયો? સીમાડે વટાવી ગયા પછી એણે માને સમજ પાડી કે શું શું બન્યું હતું. હોય દીકરા, રાજવાળું આપણા સગપણે શરમાય, જીવતા માણસ સગપણ ના કબૂલશે પણ મૂવા થોડા કહેવાના છે? ના તું મારી અસ્ત્રી નથી ને તું મારો દીકરો નથી. મારે તો હવે તને તારા બાપની ને મારા બાપની ખાંભીને ખોળે લઈ જાવો છે. આવતી ભાદરવી અમાસે એની તથ્ય છે. રૂડું એક નારિયેળ લઈ જાશું ને વાટકી સિંદૂર લઈ જાશું. દીવો કરીને હાથ જોડીશ, કહીશ કે ગોહલના રાણા, લ્યો આ તમારું પુત્તર. સુરાપુરાને દેશથી દુઆ મેલો કે સુકર્મી થાય, તમારી જેમ એય ધરમની ગાયની ને અસ્તરીની રક્ષા કરે. મા, મોટા બાપુની ય ખાંભી છે? હા માડી, તારા બાપુની ખાંભી સોમનાથના મંદિરના ચોગનમાં કિલ્લાને અંદર છે ને માર બાપુની ખાંભી દરવાજા બહાર છે. એમ કેમ? એનું કારણ એક કે મોટા બાપુનું નામ હતું વેગડોજી. વેગડોજી એટલે સીધા પાતળા લાંબા શીંગવાળો ધોરી. તારા બાપુની ભેળા એ ભીલરાણા જ પોતાના ભીલોનું દળ કટક લઈને ગયેલા, દરવાજા આડા કરીને લડેલા. પસ્સાની ફોજ એને વીંટળી વળી બીજા બધા નાની બારીએથી કિલ્લામાં પેસી ગયા. મોટા બાપુને ય ઘણું કહ્યું કે વેગડાજી, પાછલી નાઠા બારીએથી અંદર આવી જાવ, પણ મોટા બાપુજી તો વટદાર, એટલે જવાબ વાળ્યો કે હું કહેવાઉં વેગડો, મારાં તો શીંગ છે પાઘરા, મારું એ જીવ્યા મૂવાનું બિરદ હું પાછલી સાંકડી બારીએથી કઈ રીતે ગળું? શીંગ મારા આડા આવે છે એટલે કે બિરદ મારું મને સંતાઈ જતું રોકે છે. હું વેગડો.
ગળ બારીમાં ગરું નહીં એમ કહેતાં કહેતાં લડિયાને ખપી ગયા. એનો તો દુહો યે ગીરમાં કહેવાય છે કે વેગડ વડ ઝુંઝાર, ગળ બારીએ ગળ્યું નહીં, સિંગ સમારણહાર અબ્બર લગે અડાવ્યા. એટલે કે એના સુરાતનના શીંગ તો ઠેઠ આકાશ લગી અડી ગયા. જુવાનના હૃદયની આરસી ઉપર પોતાના પિતા અને માના પિતા બેઉની આકૃતિઓ પ્રતિબિંબ પાડતી રહી. ખાંભીઓ પાસે પહોંચવાના હરખમાં ને હરખમાં એના પગ જોરથી ઊપડ્યા. હવે તો મારે તને એક બીજે ઠેકાણીએ લઈ જવો છે. જોઉં તો ખરી, તારી બેન એ સગપણ કબૂલે છે કે નહીં? માની આંખો એ બોલતે બોલતે ત્રીસેક ગામના અંતરે આખા સીમાડાને રોકી પડેલા એક વાદળના કટકા સરીખા પહાડ ઉપર નોંધાઈ ગઈ હતી. બેન? કોણ બેન? મારે વળી બેન પણ છે? ભેળા રમવા જેવડી? રમવા જેવડી તો નહીં બાપ, પરણેલી છે. એને ઘરેય રાજવડું છે. એ તો પાછું રજવાડા માતરનું શિરોમણી. કયું ગઢ જુનાળું ગરવા દેવનો રખેવાળ તારો બનેવી છે? રા માંડળીક મારો બનેવી? તુંયે પણ મા વગર મોહળા ખાધે કેફમાં ગરકાવ લાગછ. મોહળા તો અવતાર ધરીને એક જ વાર એક જ રાત પીધા છે તે પેલા કે તે દી પછી કેદી ચાખ્યુંય નથી. એ રાતો એના ભેળી જ ગઈ. એ રાત પાછી આવે ના. એ અવતાર આખામાંથી એકાદ દાડો જ સાચી રાખવા જેવો નીકળે છે. બાકીના દનડા તો ફોતરાં છે ફોતરાં. જીવતરના દન તો મોહળાના ફૂલ છે. માંહીથી દારૂડો તો એકાદ કૂપી જ નીતરે. મેં તો ભવોભવનો કેફ કરી લીધો છે. એ કેફમાં હું પચીસ વરસથી ચકચૂર છું. મારે શી પડી છે બાકીના દનની? મા બોલે જ જાતી હતી, દીકરો કાંઈ સમજે નહીં તેવી એ કેફગરકાવ વાણી હતી. મા દીકરાને નહોતી સંભળાવતી, પોતાની જાતને સંભળાવતી હતી. પણ માડી, મારી બેન કોણ? રા માંડળીકની રાણી કુંતાદે. તારા દુદાજી બાપુથી નાનેરા અરજણજી બાપુ હતા એની એ દીકરી. એ મને શેની ઓળખે? છોકરાએ જાણે ધોકો ધર્યો. દિવસ ચડી ગયો હતો. બેઉ ચાલ્યે જ જતા હતા. ગિરનાર ઢુકળો ને ઢુકળો આવતો હતો. સપાટ ધરતીના ખૂમચામાં જાણે વાદળી મોતી પડ્યું હતું. ઢુકળો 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 આવે છે પહાડ ડગુમગુ ચાલતા બાળકને તેડી લેવા માટે. મલપતી ચાલે ચાલ્યા આવતા દાદા જેવો ગરવો દેવ. Thanks for watching. Please subscribe my channel. Thank you.